જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. માઇક બેન ગઈ છે સ્કૂલે અને બસ જો હવે મારે કામકાજ થઈ ગયું છે, નાસ્તા પાણી થઈ ગયા છે. જવું છે યાર્ડમાં બટેટા અને તરબૂચ ને બધું લેવા. તો ચાલો જઈએ યાર્ડમાં, પછી આવીને મળું. તો હું આવી ગઈ છું યાર્ડમાંથી. મસ્ત બટેટાની ગુણી લઈ આવી છું, તરબૂચ લઈ આવી છું. ચાલો બતાવું તમને. બટેટાની આખી ગુણ લઈ આવી છું વેફર કરવા માટે. તો જો તરબૂચ તો હું બહુ ઝાઝા લઈ આવીશ, ચાલીસ કિલો તરબૂચ લઈ આવી. બતાવું છો તમને પણ. જો ફ્રેન્ડ્સ, આટલા તરબૂચ લઈ આવી છું. ડુંગળી લઈ આવી, લસણ લઈ આવી, ટેટી લઈ આવી, જો જબલા લઈ આવી તરબૂચના. છોકરાઓને બહુ ભાવે ને તો યાર્ડમાંથી તરબૂચના જબલા જ લેતી આવી. તો હવે છોકરાઓ ખાધા રાખે. મમ્મીને પણ બહુ જ ભાવે, એ પણ તરબૂચ તરબૂચ કહેતા હતા નથી, પછી જબલા જ લેતી આવી. એટલે મેં તો છોકરાઓને મમ્મીને બધાય ખાય. તો ચાલો હવે જલ્દી બધું સાચવી લઈએ, પછી જલ્દી જલ્દી વેફરનું કરશું. બટેટાને પહેલાં રસોઈ બનાવી લઉં, પછી વેફર કરવા બેસું. ઘડી ખાલી કરી નાખી છે, આખો સુંડલો ભરાઈ ગયો છે તરબૂચનો. હવે છોકરાઓ એ તારે ખાધા રાખશે તરબૂચ. પપ્પાને ફોન કરી દઉં તો લઈ જાય મમ્મી માટે તરબૂચ, કેમ કે મમ્મીને બહુ ભાવે તરબૂચ. બટેટાની ગુણી ખાલી થઈ ગઈ છે. જો આટલા બધા મોટા બટેટા નીકળ્યા છે, આટલા બધા ઝીણા નીકળ્યા છે, આટલા ઝીણા ઓછા નીકળ્યા છે, મોટા વધારે છે. અને આમાં મારા મમ્મીને જોઈએ છે તો વીસ કિલો એને જોખી દીધા છે. તો ગુણી ખાલી કરી નાખી છે, રસોઈ બની ગઈ છે. જો મહેક આવી ગઈ, કપડાં ચેન્જ કરે છે. તો હવે બેસી જાય જમવા. મહેક આવી ગઈ છે તો જમવા બેસી જાય. અને અમારા ભાવિકભાઈ જો વાંધી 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 તોફાન કરે છે.
હેલો ફ્રેન્ડ્સ,
આવી ગયા છે સ્કૂલેથી. જો જમવામાં બનાવ્યું છે ગલકાનું શાક અને રોટલા અને રોટલી. તો ફટાફટ જમી લઈએ. મસ્ત મજાનું ગલકાનું શાક બનાવ્યું છે આજે. જો બતાવું તમને, મસ્ત મજાનું ગલકાનું શાક બનાવ્યું છે, ગલકા, ટમેટા અને લસણ નાખીને. તો જમી લઈએ. આમાં છે રોટલી અને રોટલા.
હા, મહેક માટે કેરી કાચી સુધારી છે. તો ચાલો જાઓ તમે બધા પણ મસ્ત મજાનું જમવા. જલ્દી જલ્દી જમીને ફ્રી થઈ જાય, પછી થોડીક વાર આરામ કરીને પછી વેફર કરું તો બતાવીશ તમને પણ. તો ચાલો જમી લઈ આવે જલ્દીથી.
તો ગાઈઝ, અમે લોકોએ જમી લીધું છે અને જો મમ્મી શું લઈ આવ્યા છે, તમને ખબર તો પડી જ ગઈ છે. મમ્મી લઈ આવ્યા છે તરબૂચ અને હજી તમને દેખાડું છું મમ્મી કેટલા તરબૂચ લઈ આવ્યા છે. જો મમ્મી એટલા બધા તરબૂચ લઈ આવ્યા છે, ચાલીસ કિલો તરબૂચ લઈ આવ્યા છે મમ્મી. વિચાર કરો ગાઈઝ, કેટલા બધા તરબૂચ લઈ આવ્યા મારા મમ્મી, અને એકદમ મીઠા મીઠા છે. યાર્ડમાંથી લઈ આવ્યા છે મમ્મી.
ચાખ જોઈએ, મીઠું છે, મસ્ત છે ભાવી.
બહુ જ મીઠું છે ગાઈઝ.
ચાલો ખાધા રાખો, તરબૂચનું જ્યુસ પીધા રાખો, ગરમી બહુ પડે ને એટલે.
હા, અમે તરબૂચનું જ્યુસ પણ બનાવશું, તો ત્યારે પણ હું શૂટ કરીશ.
તો ફ્રેન્ડ્સ ચાલો બધા ચા પીવા, આરામ કરીને ઉઠી ગયા છે. ચાલો ચા પાણી પી લઈએ, પછી બટેટા ખમણવા બેસું. ને જો ખુશાલ આવ્યો છે, બતાવો ખુશાલ આવ્યો આવે છે. છારીને બંધ કરે પછી. આવો ભાઈ, આવ્યા તમે?
હા.
કેમ છે, મજામાં?
હા.
શું કરતો તો ઘરે? સુઈ ગયો તો બપોરે?
હા.
પછી
પછી ઉઠીને આવ્યો.
ઉઠીને આવ્યો?
હા. Thank you તમે એટલા બધા તરબૂચ લાયા.
Welcome. એટલા બધા તરબૂચ લઈ આવ્યા? તને બહુ ભાવે ને? તારે રોજ જોતું હોય ને તરબૂચ ખાવા? હે, રોજ જોતું હોય ને? એટલે આજે હું તારા હાટું કોથરી ભરીને લઈ આવી <laughs> કે ખુશાલ ખાધા રાખે. હવે પાછા પૂરા થઈ જાય ને એટલે તારે છે ને મને બાના ફોનમાંથી ફોન કરવાનો. ગુડીફાઈ તરબૂચ પૂરા થઈ ગયા એટલે પાછી કોથરી ભરીને લઈ આવશું આપણે. હા ને, પૂરા થઈ જાય ને એટલે ફોન કરજે હો, એટલે હું લઈ આવી દઈશ. કે ખાધું મીઠું હતું?
હા.
હે, તો આપણે પાછા લઈ આવશું હો, પૂરા થઈ જાય ને એટલે ફોન કરજે.
તો ગાઈઝ, હું ટ્યુશનમાંથી આવી ગઈ છું અને અત્યારે છે ને મમ્મી શું કરે છે હું તમને દેખાડું છું. જો ફ્રેન્ડ્સ, મમ્મી કરે છે વેફર.
વેફર બનાવું છું જો, મસ્ત મજાની. જો આ
તો ચાલો આપણે જોઈએ કે ભાવિક અને ખુશાલ શું કરે છે. તો જો ભાવિક ને ખુશાલ આવી રહ્યા અને ખુશાલ આવ્યો છે. Hello Khushal.
Hello.
Hello Bhavik.
તો ફ્રેન્ડ્સ, અમે રમીએ છે ટ્રુથ એન્ડ ડેર. અને હું સમજાવું કે આને કેમ રમવાનું.
આ લોકો ટ્રુથ એન્ડ ડેર રમે છે.
ટૂટ કે ડે?
તમને ખબર હશે ટ્રુથ એન્ડ ડેર કેમ રમાય.
આ ડે.
ટ્રુથ એટલે કે ક્વેશ્ચન પૂછવાનો.
ટૂટ કે ડે? ડે. એમ જ બોલવાનું હોય. ડે. ડે. ટૂટ કે ડે? એ ડે. ડે પછી ટૂટ કે ડે? એ ડે. ડે બોલ્યો.
<laughs>
હવે ટૂટ કે ડે? ડે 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 બધું ડે. ટૂટ કે ડે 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 ડે.
જો મમ્મી અહીંયા કરે છે.
ના,
આ રહ્યા બટેટા. આમાં નાના બટેટા છે અને આમાં મોટા છે. નાના તો બહુ જ ઓછા નીકળ્યા છે, ઝાઝા નથી નીકળ્યા નાના બટેટા. ફ્રેન્ડ્સ, જો મમ્મીને શું થઈ ગયું છે, હાથમાં લાગ્યું છે,
લાગ્યું તો જરાક જ, બહુ નથી લાગ્યું, જરાક જ લાગ્યું.
પણ લોહી એટલા બધા નીકળી ગયા.
મને ફ્રેન્ડ છે ને ફૂલ ધક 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 થવા માંડ્યું.
ભાવિકને ધબકારા વધી ગયા, ધક ધક થવા માંડ્યું ફ્રેન્ડ્સ.
મને બીક લાગવા માંડી, એટલા બધા લોહી નીકળ્યા ને મને એમ કે આખો ચીરો જ પડી ગયો.
એક જરાક જ લાગ્યું, પણ લોહી વધારે, મારે હિમોગ્લોબિન વધારે ને એટલે લોહી બહુ નીકળે. ચોકડું ભરાઈ ગયો.
ધબકારા વધી ગયા. જો.
ભાવિકના ધબકારા વધી ગયા.
ખુશાલને બતાવે કે જો મારા ધબકારા વધી ગયા.
દીદી માય ધીરે ધીરે મને મને લોહી કરતા હતા. તારા દીદી તો બીને ભાગી ગયો રૂમમાં.
બીવાનું હોય કઈ એવું તો લાગતું હોય ને ખુશાલ, એમાં કઈ બીવાનું થોડું હોય.
દીદી બીને ભાગી ગઈ. મન તો લાગે. દીદી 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 ભાગી રૂમમાં ભાગીને પપ્પાને ફોન કરે.
જો બંધ થઈ ગયા ને, હવે દુખતું નથી મન તો. એક નહીં એટલો ચીરો પડ્યો, જો જો છે ને, નહીં એટલો ચીરો પડ્યો પણ લોહી બહુ નીકળ્યો.
ગાઈસ, ફાઇનલી અમે લોકો હવે ફ્રી થઈ ગયા છે અને અમે લોકોએ મમ્મીએ પચાસ કિલો બટેટાની વેફર કરી નાખી છે. જો હું તમને દેખાડું છું, આ છે વેફર. અને અને ચાર પાંચ પાણીથી વોશ કર્યા છે અને પછી આવી રીતના આમ પાણીમાં પલાળી રાખ્યું છે. ફટકડી બોરી અને પછી કાઢી લીધી જો. અને હવે આને સવારે બાફી અને સુકવશે મમ્મી. હા ફ્રેન્ડ્સ, સાથે સાથે હું આ બ્લોગનો પણ અહીંયા જ એન્ડ કરું છું. તો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય બાલવીમાં, Har Har Mahadev. Like, share and subscribe. Bye.